મહેસાણાના કડીના વેકરા ગામે જમીન વિવાદમાં અમદાવાદના બિલ્ડર મનન પટેલ પર થયેલા હુમલામાં વાવલો પોલીસે આઠ લોકોની ધરપકડ કરી છે. જ્યારે પોલીસે મુખ્ય આરોપી મેહુલ રબારી સહિત આઠ લોકોની ધરપકડ કરી. ગઈકાલે જમીનનો કબજો લેવા ગયેલ મનન પટેલ, રિપલ પટેલ અને અમિત શર્મા પર આરોપીઓએ જીવલેણ હુમલો કર્યો હતો. હુમલા બાદ પોલીસે પંદર જેટલા વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ તપાસ પણ હાથ ધરી. તો મારામારીના આ ગુનામાં પોલીસે મુખ્ય આરોપી મેહુલ રબારી સહિત આઠ લોકોની ધરપકડ કરી હતી. તમામ આરોપીઓના ચાર દિવસના રિમાન્ડ મેળવી પોલીસે વધુ તપાસ પણ હાથ ધરી છે. આજે તમામ આરોપીઓને ઘટના સ્થળ પર લઈ જવામાં આવશે અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવશે. મહેસાણાના કડીના વેકરા ગામે જમીન વિવાદમાં અમદાવાદના બિલ્ડર મનન પટેલ પર થયેલા હુમલામાં વાવલો પોલીસે આઠ લોકોની ધરપકડ કરી છે. જ્યારે પોલીસે મુખ્ય આરોપી મેહુલ રબારી સહિત આઠ લોકોની ધરપકડ કરી. ગઈકાલે જમીનનો કબજો લેવા ગયેલ મનન પટેલ, રિપલ પટેલ અને અમિત શર્મા પર આરોપીઓએ જીવલેણ હુમલો કર્યો હતો. હુમલા બાદ પોલીસે પંદર જેટલા વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ તપાસ પણ હાથ ધરી. તો મારામારીના આ ગુનામાં પોલીસે મુખ્ય આરોપી મેહુલ રબારી સહિત આઠ લોકોની ધરપકડ કરી હતી. તમામ આરોપીઓના ચાર દિવસના રિમાન્ડ મેળવી પોલીસે વધુ તપાસ પણ હાથ ધરી છે. આજે તમામ આરોપીઓને ઘટના સ્થળ પર લઈ જવામાં આવશે અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવશે.